મુસાફરીની તૈયારી. પછી તો મારે મુસાફરીની તૈયારી કરવા સિવાય બીજું શું કરવાનું હોય? ઉપડવાનું થાય તે પહેલાં હું શહેરમાં મારા મિત્રોને મળવા નીકળ્યો. ભૌગોલિક શોધખોળ માટે મારા કાકાની સાથે મુસાફરીએ હું જાઉં છું એટલું જ હું મારા મિત્રોને જણાવતો. હું મારા એક મિત્રને મળીને બીજા મિત્રને મળવા જતો હતો ત્યાં પાછળથી કોઈએ મારા કોટનો કોલર પકડ્યો. હજુ તું આંટા મારે છે? તને ખબર નથી કે કેટલું કામ હજુ બાકી છે? ચાલ મારી સાથે. મારા કાકાનો હુકમ છૂટ્યો. ચાલતા ચાલતા જે જે દુકાનો આવે ત્યાં જોઈતી વસ્તુઓ માટેની વર્દી આપીને ઘેર મોકલી આપવાનું તેઓ કહેતા જાય. તેમના પગ ઘડીકેય સ્થિર નહોતા રહેતા. મારે મારા કાકાની પાછળ દોડવું પડતું હતું. ઘેર ગયા પછી પણ મારે ઘડીનીએ નવરાશ નહોતી. એક કામ પૂરું ન કરું ત્યાં તો બીજા માટેનો હુકમ મને મળી જ ગયો હોય. મારા કાકાના ઓરડામાં તો લુગડા, પુસ્તકો અને બીજા વિજ્ઞાનના સાધનોનો ઢગ પડ્યો હતો. તેની વચ્ચે મારા કાકા આમથી તેમ બધું ફેંદતા બેઠા હતા અને હું તેમની પડખે રહી સઘળું ગોઠવતો હતો. અમારા ડોશીમા પણ ચશ્મા નીચેથી આંખો ફાડીને બારણામાં ઊભા ઊભા આ બધું જોતા હતા. એક બાજુથી દુકાનેથી ખરીદાયેલા મોટા પાર્સલોના થોકડા પર થોકડા આવે જતા હતા. ડોશીમાએ મને આવીને કાનમાં પૂછ્યું, આજ કંઈ પ્રોફેસર સાહેબનું ખસી ગયું છે? મેં માથું હલાવીને હા પાડી. અને તને ભેગો લઈ જવાના છે? મેં ફરી હા પાડી. તમે ક્યાં જવાના છો? મેં ભોંય ઉપર આંગળી કરી. ક્યાં ભોંયરામાં? એથીએ ઊંડે. ડોશીમાએ ડોળા ફાડ્યા પણ વધારે કાંઈ પૂછ્યું નહીં. રાત પડી. બીજે દિવસે સવારે બરાબર 6 વાગે અમારે ઉપડવાનું હતું. રાતના 10 વાગે આખા દિવસના થાકથી હું લાકડાના કટકાની જેમ પથારીમાં પડ્યો. રાત પડી તેની સાથે જ મારા મગજમાં દબાઈ રહેલા અનેક વિચારો એક પછી એક હલ્લો કરવા માંડ્યા. સ્વપ્નામાં મોટી ભયંકર ખાઈઓ મારી નજરે પડી. મારા કાકા રાક્ષસના રૂપમાં ફેરવાઈ ગયા અને મને જોશથી હાથ પકડીને એ ખાઈઓમાં ખેંચવા લાગ્યા. હું ખૂબ ખૂબ ઊંચેથી એક તણખલાની જેમ ઊંડે ઊંડે ઉતરે જતો હતો. સવારે હું 5 વાગે જાગ્યો અને ઝટપટ તૈયાર થઈ ગયો. 5:30 વાગ્યાને ઘર બહાર ગાડીનો તથા ઘોડાના ડાબલાનો અવાજ સંભળાયો. મજૂરો મારા કાકાના સામાનના મોટા પોટલા ઉપાડીને ગાડીમાં ખડકવા માંડ્યા હતા. કેમ, તારો સામાન ક્યાં છે? મારા કાકાએ કોટ પહેરતા પહેરતા કહ્યું, તૈયાર છે. ત્યારે ઊભો છે શું? નીચે ગાડીમાં મુકાવી દે. તું જ મને ગાડી ચૂકવીશ. દરમિયાન મારા કાકા ઘરની કુલ મુખત્યારી ડોશીમાને સોંપતા હતા. બધો સામાન મુકાઈ ગયો. અમે બંને નીચે ઉતર્યા. ડોશીમાની ભીની થયેલી આંખો ઉપર મારી નજર પડે ન પડે ત્યાં તો ઘોડાઓએ આલ્ટોના સ્ટેશન તરફ મારી મૂક્યું. આલ્ટોના એ આમ તો હેમ્બર્ગનું એક પરું જ ગણી શકાય. અહીંથી કિલ બંદર માટેની ગાડી ઉપડે છે. 20 મિનિટમાં અમે હોલસ્ટીનની હદમાં દાખલ થઈ ગયા. 6:30 વાગે અમે સ્ટેશનમાં આવ્યા. અમારો સામાન જોખાયો, તેના પર લેબલ મરાયા અને તે ટ્રેનના સામાનના ડબ્બામાં ગોઠવાઈ ગયો. ટિકિટ લઈને અમે ડબ્બામાં બેઠા. સીટી વાગી અને ગાડી ઉપડી. સવારની ખુશનુમા હવા અને ઝડપથી બદલાતા જતા કુદરતના દેખાવોને લીધે મારા મનનો ઉશ્કેરાટ શાંત થતો જતો હતો, પણ મને લાગે છે કે મારા કાકાને મન તો આ ટ્રેનની ગતિ ખૂબ ધીમી લાગી હોવી જોઈએ. તેમના મનના ઘોડા તો આઇસલેન્ડના નેફેલ પર્વત ઉપર કૂદકા મારતા હોવા જોઈએ. વચ્ચે વચ્ચે દરેકે દરેક સામાનને કાળજીથી તેઓ તપાસતા જતા હતા. મારા કાકાએ હેમ્બર્ગમાં રહેતા ડેનમાર્કના એલ્ચીનો એક ભલામણપત્ર પણ મેળવી લીધો હતો. મી. કિરશ્ચિયન્સન એલ્ચી મારા કાકાના ભાઈબંધ હતા, એટલે તે પણ મેળવવામાં કંઈ મુશ્કેલી પડી ન હતી. આ ભલામણપત્રથી આઇસલેન્ડના ગવર્નર પર જોઈતી સગવડ માટેની ચિઠ્ઠી એમને મળી શકે તેમ હતું. પેલો ભેદી કાગળ કે જેના ઉપરથી તો આ બધી પંચાત ઊભી થઈ હતી, તે પણ મારા કાકા પોતાની સાથે લેવાનું ભૂલ્યા ન હતા. 3 કલાકમાં અમારી ટ્રેન કિલ સ્ટેશને આવી પહોંચી. સામે જ દરિયો ઘૂઘવતો હતો. અમારે અહીંથી સ્ટીમર મારફતે કોપનહેગન પહોંચવાનું હતું. અમારો સામાન બંદર ઉપર લઈ જવામાં આવ્યો. ત્યાં પહોંચી તપાસ કરતા માલુમ પડ્યું કે સ્ટીમર ઉપડવાને હજુ 10 કલાકની વાર છે. મારા કાકાએ નીકળતી વખતે એટલી બધી ઉતાવળ કરાવી હતી કે અહીં અમારે આખો દિવસ ગાળવાની ફરજ પડી. મારા કાકાએ પોતાની જ ભૂલ છતાં સ્ટીમરવાળાઓને સ્ટીમર મોડી ઉપાડવા માટે અને રેલવેવાળાઓને ટ્રેન વહેલી પહોંચાડવા માટે ખૂબ ગાળો ભાંડી અને આવી જાતની અંધાધૂંધી ચલાવનાર રાજ્ય સામે પણ તેમણે ખૂબ બખાડા કાઢ્યા. જો કે મારા સિવાય કોઈએ તે સાંભળ્યું નહોતું અને એ જ સારું હતું. એકવાર તો અધીરાઈમાં ને અધીરાઈમાં સ્ટીમરના કેપ્ટનને પણ મળી આવ્યા અને તેને સ્ટીમર જલ્દી ઉપાડવા માટે કહ્યું, પણ કેપ્ટને કટાક્ષભર્યું હાસ્ય કરવા ઉપરાંત તેનો બીજો કંઈ જવાબ ન આપ્યો. છેવટે સ્ટીમર ઉપડવાનો વખત થયો. સ્ટીમરના મોટા ભૂંગળામાંથી ગૂંચળા ખાતા ખાતા ધુમાડા નીકળવા માંડ્યા. સ્ટીમર એલેનોરા ઉપડવાની તૈયારી કરતી હતી. અમે અમારી કેબિનમાં બેસી ગયા. જોતજોતામાં તો કંદોરા આકારના બેલ્ટના પાણી કાપતી અમારી સ્ટીમર આગળ વધવા લાગી. રાત અંધારી હતી. કિનારા પર કાંઈક કાંઈક દીવાઓ આગિયાની જેમ ઝબૂકતા હતા. થોડા વખત પછી સામે દીવાદાંડીનો પ્રકાશ દરિયાના પાણી સાથે રમત કરતો દેખાયો. સવારના 7 અમે ન્યૂઝીલેન્ડના પશ્ચિમ કિનારે કોસેટ બંદરે ઉતર્યા ને ત્યાંથી ટ્રેનમાં બેસીને 3 કલાકને રસ્તે આવેલા કોપનહેગન નગરમાં આવી પહોંચ્યા. મારા કાકા રાત્રે તો ઊંઘ્યા જ નહોતા અને ટ્રેનમાં બેઠા બેઠા પણ જાણે ટ્રેનની ગતિ વધારવા ટ્રેનને ધક્કા મારતા હોય એમ શરીર હલાવતા હતા. કોપનહેગન નગર માણમાં ઠીક મોટું ગણાય. ત્યાંની ફિનિક્સ હોટલમાં અમારો ઉતારો હતો. મી. થોમ્સન નામના એક મિત્રે અમારો સારો આદર સત્કાર કર્યો. તેઓ અહીંના ઉત્તર યુરોપની જૂની વસ્તુઓના એક સંગ્રહસ્થાનના વ્યવસ્થાપક હતા. તેમની પાસેથી તેમજ સંગ્રહસ્થાનમાંથી મારા કાકાને અને મને ઘણું જાણવાનું મળ્યું. અહીંથી આઇસલેન્ડ માટેના વહાણો વખતે કવખતે ઉપડે છે. કોઈવાર વહાણ મળે તો કોઈવાર ન મળે. અમે મી. થોમ્સનની સાથે બંદર ઉપર વહાણની તપાસ કરવા માટે નીકળ્યા. હું મનમાંથી એવું ઈચ્છતો હતો કે એક પણ વહાણ ન ઉપડે તો સારું, પણ મારા દુર્ભાગ્યે એક નાનું વહાણ ત્યાં ઊભું હતું. તે વહાણના કેપ્ટનને અમે મળ્યા. વહાણ જૂનની બીજી તારીખે ઉપડવાનું હતું. હજુ આઠેક દિવસ બાકી હતા. અમારે માટે હજુ સ્નેફેલ પર્વત પર પહોંચવાને એક મહિના જેટલો વખત હતો, એટલે ખુશીથી વખતસર સ્નેફેલ પર્વતની ટોચે જુલાઈની શરૂઆતમાં પહોંચી જઈશું એ વિચારે કાકા ત્યાં ને ત્યાં સ્ટીમરના કેપ્ટનની સામે આનંદમાં તાળીઓ પાડવા મંડી પડ્યા. કેપ્ટન પણ નવાઈ પામતો આ વિચિત્ર મૂર્તિ સામે જોઈ રહ્યો. તેને વહાણનું ભાડું આગળથી આપી દઈ અમે શહેરમાં પાછા આવ્યા અને શહેરમાં જેટલું જોવા જેવું હતું એ બધું ઝીણવટથી જોવા લાગ્યા. કોપનહેગન નગર પાસેના એક નાના ટાપુમાં એક મોટા દેવળનો મિનારો હતો. એ મિનારો ખૂબ ઊંચો હતો. મારા કાકાએ મને એ મિનારા ઉપર 5 વાર ચડઉતરની કસરત કરાવી. મને શરૂઆતમાં ફેર ચડવા લાગ્યા, પણ મારા કાકાએ કહ્યું, ફેર ચડે છે એટલા માટે જ તને ખૂબ તાલીમ આપવી પડશે, નહીં તો પૃથ્વીના મધ્ય ભાગ સુધી તું કઈ રીતે પહોંચવાનો હતો? આખરે ઉપડવાનો દિવસ આવ્યો. મારું હૃદય ધબકવા માંડ્યું. ધ્રુજતા પગે એ ડોલતા વહાણની અંદર મેં પગ મૂક્યો. થોડી વારમાં હાલકડોલક થતું વહાણ ઉપડ્યું.